હાલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ નવેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા તમારા મોબાઈલમાં જો તમે દરરોજને માટે બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. તો હવે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ કપાસ, જે કપાસના ભાવ છે તેરસો પાંસઠ રૂપિયાથી લઈ પંદરસો દસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન, જે ઘઉં લોકવનના ભાવ છે તે પાંચસો નેવું રૂપિયાથી લઈ છસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા, જે ઘઉં ટુકડાના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ, જે સફેદ જુવારના ભાવ છે તે સાતસો વીસ રૂપિયાથી લઈ આઠસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ, જે લાલ જુવારના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ એક હજાર પંદર રૂપિયા છે. હવે જોઈએ બાજરી, જે બાજરીના ભાવ છે તે ચારસો સિત્તેર રૂપિયાથી લઈ પાંચસો આડત્રીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર, જે તુવેરના ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ એકવીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા, પીરા ચણાના ભાવ છે નવસો પચાસ રૂપિયાથી લઈ બારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ, જે ચણા સફેદના ભાવ છે તે બે હજાર રૂપિયાથી લઈ છવ્વીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ અડદ, જે અડદના ભાવ છે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ સોળસો અડસઠ રૂપિયા છે. હવે જોઈએ મગ, જે મગના ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ સોળસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી, જે દેશી વાલના ભાવ છે અગિયારસો રૂપિયાથી લઈ અઢારસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ વાલ પાપડી, જે પાપડી વાલના ભાવ છે તે બાર બારસો રૂપિયાથી લઈ સત્તરસો રૂપિયા છે. હવે જોઈએ સોરી, જે સોરીના ભાવ છે પંદરસો સોળ રૂપિયાથી લઈ ત્રણ હજાર રૂપિયા છે. હવે જોઈએ મઠ, જે મઠના ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે.
હવે જોઈએ કરથી, જે કરથીના ભાવ છે તે અગિયારસો પચીસ રૂપિયાથી લઈ બારસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા, સિંગદાણાના ભાવ છે તેરસો સાઠ રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી, જે જાડી મગફળીના ભાવ છે તે નવસો વીસ રૂપિયાથી લઈ બારસો તેત્રીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી, જે ઝીણી મગફળીના ભાવ છે તે નવસો ચાલીસ રૂપિયાથી લઈ બારસો એકત્રીસ રૂપિયા છે. હવે જોઈએ તલી, જે તલીના ભાવ છે એકવીસો રૂપિયાથી લઈ સત્યાવીસો રૂપિયા છે. હવે જોઈએ એરંડા, જે એરંડાના ભાવ છે અગિયારસો પંચ્યાસી રૂપિયાથી લઈ બારસો ઓગણસાઠ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન, જે સોયાબીનના ભાવ છે તે સાતસો પિચોતેર રૂપિયાથી લઈ આઠસો બ્યાસી રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા, જે સિંગફાળાના ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ તેરસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ, કાળા તલના ભાવ છે બત્રીસો ઓગણીસ રૂપિયાથી લઈ બેતાલીસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ લસણ, જે લસણના ભાવ છે પિસ્તાલીસો રૂપિયાથી લઈ એકસઠસો રૂપિયા છે. હવે જોઈએ ધાણા, જે ધાણાના ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ સોળસો પિસ્તાલીસ રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા, સૂકા મરચાંના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ બત્રીસો રૂપિયા છે. હવે જોઈએ ધાણી, જે ધાણીના ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ ઓગણીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી, જે વરિયાળીના ભાવ છે એક હજાર ત્રીસ રૂપિયાથી લઈ તેરસો એકતાલીસ રૂપિયા છે. હવે જોઈએ જીરું, જે જીરાના ભાવ છે તે તેતાલીસો રૂપિયાથી લઈ પાંચ હજાર રૂપિયા છે. હવે જોઈએ રાઈ, જે રાઈના ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ તેરસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી, જે મેથીના ભાવ છે તે એક હજાર દસ રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી, જે ક્લોજીના ભાવ છે તે બત્રીસો રૂપિયાથી લઈ સાડત્રીસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ રાયડો, જે રાયડાના ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ અગિયારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી, જે રજકાના બીના ભાવ છે તે ચાર હજાર રૂપિયાથી લઈ બાવનસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી, જે ગુવારના બીના ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ નવસો વીસ રૂપિયા છે.
તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે જો તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા દરરોજને માટે તમારા મોબાઈલમાં જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ધન્યવાદ.